નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. આજે એક નવું પાર્સલ આવ્યું છે, તો તમને ખોલીને બતાવીશ કે અંદર શું છે. તો બન્યા રહો આપણા વ્લોગમાં અને કન્ટિન્યુ વિડીયો જોતા રહો. આપણે ચાલુ કરી દીધું છે આનું અનબોક્સિંગ, તો વિડીયોમાં બના રહેજો. અને આપણી ચેનલને લાઈક, આપણી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયો લાઈક, શેર જરૂર કરજો. તો ચાલુ કરી દીધું છે કટિંગ કરવાનું. ફાઇનલી બન્યા રહો વિડીયોમાં. કેટલું પેકિંગ કરીને આવે છે જુઓ પાર્સલ. તો હવે ખોલવાની તૈયારીમાં છે. એક બોક્સ નીકાળીએ છીએ આપણે, અંદર બંને બે બોક્સ છે. તો જોતા રહો વિડીયો અને આગળ પ્રોસેસ જોતા રહો. આ બીજું બોક્સ આવી ગયું, તો અમે અંદર શું છે એ પણ તમને ખોલીને બતાવીશ. તો બન્યા રહેજો વિડીયોમાં અને કન્ટિન્યુ વિડીયો જોતા રહો. તો મિત્રો, આપણે ખોલી દીધું છે આવવાનું બોક્સ. આની અંદર આપણે મોબાઈલ રિપેરિંગ માટેની ગન મશીન મંગાવેલું છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં, આની પ્રોડક્ટ અલગ અલગ આપેલી છે. આ સ્ટેન્ડ છે આનું. આપણે નીકાળીશું ફાઇનલી ગન મશીન. ફાઇનલ નીકાળો જલ્દી ભાઈ. તો ફાઇનલી આ છે આપણે ગન મશીનનો હાથો. પૂરું બહાર નીકાળીશું. આપણે નીકાળી દીધું છે પૂરું બહાર. આ છે મોબાઈલ રિપેરિંગ માટેનું એક ગન મશીન, જે ગરમ કરવા માટે યુઝ થાય છે. તો હવે બીજું બોક્સમાં જે છે એ પણ તમને ખોલીને બતાવીશ. કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો, સ્કીપ નહીં કરતા. આપણા આવા વ્લોગ આવતા રહેશે. તો આપણે હવે બીજું બોક્સ ખોલીને તમને બતાવું કે આની અંદર શું છે. તો આપણે ખોલી દીધું છે બોક્સ. આપણે નીકાળીશું એની અંદર જે છે એ વસ્તુ. તો આપણે નીકાળી રહ્યા છીએ. હવે નીકાળી દીધું છે. આ છે એલઈડી લેમ્પ, જે મોબાઈલને સર્કિટ જોવા માટે યુઝ થતો હોય છે. નાની વસ્તુ મોટી જોવા માટે આમાં યુઝ થાય છે. લાઇટવાળો આવશે you lamp. તો મળીએ હવે આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી. અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો. તો મળીએ આવતા વ્લોગમાં. જય માતાજી.